સુરતના અડાજણ વિસ્તાર કે જ્યાં વગર વરસાદે જ ભૂવો પડી ગયો, રસ્તો બેસી ગયો હતો અને સિટી બસનું ટાયર આ રસ્તામાં ફસાઈ ગયું. ત્યારે ચોકસીની વાડી પાસે મુખ્ય રોડ પર જ આ ભૂવો પડ્યો છે. સિટી બસ ફસાતા અંદર મુસાફરો બેઠેલા હતા, એ મુસાફરો પણ અટવાયા અને આ સાથે જ આ મુસાફરોને અન્ય બસમાં લઈ જવામાં આવ્યા છે. તો વગર વરસાદે સુરતમાં રસ્તામાં ભૂવાની ઘટના બની છે. ભૂવો પડી ગયો છે આ રસ્તામાં અને તેના કારણે અહીંથી જ્યારે પસાર થતી હતી બસ તો એ સમયે જ અહીં ગરકાવ થઈ ગઈ આ ભૂવામાં, ખાડામાં, અને તેના કારણે આ બસ અહીં ફસાઈ ગઈ. રસ્તો બેસી ગયો હતો અને સિટી બસનું ટાયર આ રસ્તામાં ફસાઈ ગયું. ત્યારે ચોકસીની વાડી પાસે મુખ્ય રોડ પર જ આ ભૂવો પડ્યો છે. સિટી બસ ફસાતા અંદર મુસાફરો બેઠેલા હતા, એ મુસાફરો પણ અટવાયા અને આ સાથે જ આ મુસાફરોને અન્ય બસમાં લઈ જવામાં આવ્યા છે. તો વગર વરસાદે સુરતમાં રસ્તામાં ભૂવાની ઘટના બની છે. ભૂવો પડી ગયો છે આ રસ્તામાં અને તેના કારણે અહીંથી જ્યારે પસાર થતી હતી બસ તો એ સમયે જ અહીં ગરકાવ થઈ ગઈ આ ભૂવામાં, ખાડામાં, અને તેના કારણે આ બસ અહીં ફસાઈ ગઈ.